રોડ રસ્તા અંગે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો સામે રોષ વ્યક્ત કરવા માટે લાગેલા બેનરો બાદ આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા સહિતના લોકોએ ગોપીપુરા સોનીફળિયા વિસ્તારની મુલાકાત લઈ તેઓની સમસ્યાઓનો સાંભળી વહેલી તકે નિરાકરણનો વિશ્વાસ આપ્યો છે. જુઓ વિશેષ અહેવાલ. સુરત મહાનગરપાલિકા દ્વારા સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરાઈ હતી. જોકે આ કામગીરી પૂર્ણ થઈ અને મહિનાઓ વીતી ગયો હોવા છતાં પણ રસ્તાઓ રીકાર્પેટ કરાયા ન હતા અને માત્ર થીગડા જ મારી તંત્ર દ્વારા હાશકાર અનુભવમાં આવ્યો હતો. જેને ગોપીપુરા વિસ્તાર કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે, ત્યાં સ્થાનિકોએ ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથે બેનરો ઠેર ઠેર લખી તેઓનો વિરોધ કર્યો હતો. તો આ વિરોધ વચ્ચે આમ આદમી પાર્ટી આપ દ્વારા સુરત મનપાના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી તેમજ દિનેશ કાછડિયા સહિતના નેતાઓએ ગોપીપુરા વિસ્તાર તેમજ નાની છીપવાડ, મોટી છીપવાડ, સોની ફળિયા સહિતના વિસ્તારમાં ફરી દુકાનદારો અને સ્થાનિકો સાથે ચર્ચા વિચારણા કરી હતી અને તેઓની સમસ્યાનો વહેલામાં વહેલી તકે નિવેડો આવે તેવું તેને આશ્વાસન પણ આપ્યું હતું.
સર, આપનું નામ?
હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત. આજે અહીંયા ચોક બજાર પાસે આવેલા સોની ફળિયા વિસ્તાર, ચોક બજારથી લઈ અને પાણીની ભીત સુધીનો જે વિસ્તાર છે, એ વિસ્તારનો રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં, એકદમ ખરાબ હાલતમાં છે અને એને લઈને અહીંયાના રહીશોની ઉગ્ર રજૂઆત હતી કે અમે જેમને મત આપ્યા છે એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ કાઉન્સિલરો દેખાતા નથી. હમણાં ચોમાસું જ્યારે 15મી જૂનથી ચોમાસાનું આગમન થઈ જશે, પણ આ રોડ રસ્તા ખરાબ હાલતમાં છે, તો શા માટે અમારા વિસ્તારના રોડ રસ્તા બનાવવામાં આવતા નથી? એની માંગને લઈને અહીંયાના સ્થાનિક રહીશોએ બેનરો પણ લટકાવ્યા હતા અને ગઈકાલે અહીંયાના રહીશો મને મળવા માટે પણ આવ્યા હતા, રજૂઆત કરવા માટે પણ આવ્યા હતા. તમે અમારા વિસ્તારમાં આવો, અમારા વિસ્તારની મુલાકાત લ્યો, રોડ રસ્તાની કેવી હાલત છે. ગઈકાલે એમણે જે રજૂઆત કરી એ રજૂઆતના પગલે થોડાક અધિકારીઓ દ્વારા થોડીક સંજ્ઞાન લઈ અને કંઈક કામ કરવાના ઈરાદાથી, ખાલી કામ બતાવવાના ઈરાદાથી અહીંયા આવ્યા અને થોડુંક પેચવર્ક કરીને ગયા. અને પેચવર્ક આપણે અહીંયા જોઈ શકો છો, એકદમ ખરાબ પેચવર્ક એમણે અહીંયા કરેલું છે. વચ્ચે કોઈના પગ પડ્યા તો એ ખરાબ થઈ ગયું છે. નાના ટુકડામાં બે પેચવર્ક કરેલા છે અને આ પેચવર્ક એવા છે કે પહેલાં જ વરસાદના પહેલાં જ પાણી ભરાવાના કારણે આ પેચવર્ક ખરાબ પણ થઈ જશે. અહીંયા પેચવર્કથી ચાલે તેમ જ નથી, ખરેખર તો રીકાર્પેટિંગ કરવું પડે એમ છે અને એને લઈને હું અહીંયા આવ્યો છું અને આજે હું એમને રજૂઆત કરી.
હા દિનેશભાઈ, શું કહેશો તમે? સોની ફળિયામાં આજે તમારી પધરામણી થઈ છે.
સોની ફળિયા વિસ્તાર છે. 2 દિવસ પહેલાં અમે સાંભળ્યું કે વેપારીઓ અહીંયા બેનરો માર્યા છે. વિસ્તારના રસ્તાઓની તકલીફ છે, પાણીના લીકેજોની પણ તકલીફ છે.
તો ઘણા સમયથી વેપારીઓ મૂંઝવણમાં હતા. 2 દિવસ પહેલાં આ ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે, અહીંયાથી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ જ હર સમય જીતે છે, પરંતુ કામના નામે ઝીરો છે. આ વિસ્તારના રોડમાં બી ઠેકાણા નથી. જ્યારે વેપારીઓએ ફરિયાદ કરી તો માત્ર પેચવર્ક કરી અને એમને સમજાવી દેવામાં આવ્યા. હું એવું માનું છું કે આ વિસ્તાર જૂનો ઓલ્ડ સિટીનો વિસ્તાર છે. આ વિસ્તારમાં જે પણ સમસ્યા હોય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એ લોકોએ કરી નથી. પણ આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા શ્રી ધર્મેશભાઈ ભંડેરી અત્યારે મુલાકાતે આવ્યા છે અને ખાતરી આપવા આવ્યા છે વેપારીઓને કે તમારી જે પણ મુશ્કેલી છે આ વિસ્તારની અમે પોતે રજૂઆત કરશું ને આ વિસ્તારના રોડ છે, લાઇટ છે, પાણી, કોઈ પણ સમસ્યા હશે તો તાત્કાલિક એની પર સુરત મહાનગરપાલિકામાં રજૂઆત કરી અને કામ કરાવીશું.
ભાજપના ગઢ કહેવાતા સેન્ટ્રલ ઝોનના ગોપીપુરા, સોનીફળિયા સહિતના હાલ વિસ્તારમાં ભાજપના વિરોધના જ બેનરો લાગ્યા બાદ આમ આદમી પાર્ટી આપ દ્વારા લેવાયેલી સ્થાનિક વિસ્તારની મુલાકાતે લઈને આ વિસ્તારમાં હવે ભાજપ સામે આપ મજબૂતાઈથી ચૂંટણીમાં ઉતરશે તેમ લાગી રહ્યું છે, જેને કારણે ભાજપીઓમાં આજે હાહાકાર મચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.